Panchmahal જિલ્લાના shehra ખાતે અણિયાદ ચોકડી વિસ્તારમાં આવેલા એક ગેરેજમાં મોડી સાંજે એકાએક આગ લાગતા બાઇકો બળીને ખાખ થઈ હતી. આગ લાગવાની જાણ fire બ્રિગેડને કરવામાં આવી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. બનાવને લઈને લોકટોળા પણ એકત્ર થઈ ગયા હતા. શહેરાનગરના અણિયાદ ચોકડી વિસ્તારમાં હાલોલ શામળાજી હાઈવે માર્ગને અડીને એક ઓટો ગેરેજ આવેલું છે. આ ગેરેજમાં સાંજના સમયે એકાએક આગ લાગી હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા fire વિભાગને જાણ કરવામાં આવી હતી. આગ લાગવાના કારણે ગેરેજમાં રહેલી બાઇકો સળગી ગઈ હતી. અંદાજિત 10થી વધુ બાઇકો બળી ગઈ હોવાની માહિતી મળી છે. આગ લાગવાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગોધરા અને લુણાવાડા નગરપાલિકાની fire વિભાગની ટીમ આવીને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો અને થોડા સમયમાં જ આગને કાબૂમાં લીધી હતી. જોકે આગ લાગવાની ઘટનાની જાણ નગરમાં થતાં લોકોના ટોળા ઉમટ્યા હતા. શહેરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ આગના બનાવમાં કેટલું નુકસાન થયું છે તે જાણી શકાયું નથી અને આગ લાગવાનું સાચું કારણ હાલ જાણી શકાયું નથી. કારણ પણ હાલ અકબંધ છે.
ગોધરા fire બ્રિગેડના સાંજના સુમારે કોલ મળતા કે shehra અણિયાદ ચોકડી ખાતે શોરૂમની સામે આગ લાગેલ છે મોટરની ગેરેજમાં, બાઇકના મોટરના ગેરેજમાં આગ લાગતા અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને અમે સંયુક્ત કામગીરી શહેરા નગરપાલિકા fire ટીમ, ગોધરા નગરપાલિકા fire ટીમને, લુણાવાડા નગરપાલિકાની ટીમની બી જરૂર પડતા અમે બોલાવેલ હતી અને તાત્કાલિક ધોરણે અમે પગલાં લઈ અને આગને કાબૂમાં લીધેલ હતી.